કોઈ અજાણી યુવતી જો તમને ફોન કરે છે અને એકલામાં મળવા બોલાવે છે તો જતા નહીં, કારણ કે યુવતી સાથેની એકાંતમાં એ મુલાકાત તમને એવી ભારે પડી શકે છે કે તમારું ખિસ્સું અને ખાતું બધું જ ખાલી થઈ જઈ શકે છે. આવી જ એક ઘટના બની છે ડાયમંડ સિટીમાં, કે જ્યાં એક સામાજિક આગેવાન પર ભરોસો કરવો યુવકને ખૂબ જ ભારે પડ્યો છે. જોઈએ. મેં તારી અને દક્ષાની અંગત પળોનો વિડીયો મોબાઈલમાં ઉતાર્યો છે. દક્ષા અને તેના પરિવારના સભ્યો તને રેપ કેસમાં ફસાવી દેશે. રેપ કેસ થશે તો સમાજમાં તારી બદનામી થશે. આવી કોઈ માથાકૂટમાં ના પડવું હોય તો પૈસા આપવા પડશે. સુરતમાં હની ટ્રેપમાં ફસાયો યુવાન. સામાજિક કાર્યકરે ઘડ્યો હની ટ્રેપનો પ્લાન. યુવતી સાથે મળી ખેલ્યો પૈસા ખંખેરવાનો ખેલ. યુવકને બ્લેકમેઇલ કરી પડાવ્યા લાખો રૂપિયા. સુરતમાં હની ટ્રેપના કિસ્સા વધી રહ્યા છે. રૂપિયાની લાલચમાં ભેજાબાજ શખ્સો ટાર્ગેટ કરી હની ટ્રેપમાં ફસાવે છે અને રૂપિયા પડાવે છે. આવું જ બન્યું સુરતના યોગી ચોક વિસ્તારમાં રહેતા હિતેશ બોરડ સાથે, જેમને સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાણા સાથે મિત્રતા કરવી ભારે પડી. હિતેશભાઈએ મિત્ર માની જેની પર વિશ્વાસ કર્યો એ પ્રવીણ ભાલાણાએ દિવ્યા ઉર્ફે દક્ષા જીવાણી નામની યુવતી સાથે મળીને હિતેશને જાળમાં ફસાવી ચૌદ લાખ રૂપિયા પડાવ્યા. આ બાબતે ભોગ બનનારે વરાછા પોલીસ સ્ટેશનમાં દિવ્યા જીવાણી અને પ્રવીણ ભાલાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે દિવ્યા ઉર્ફે દક્ષાની ધરપકડ કરી છે. આરોપી પ્રવીણને વોન્ટેડ જાહેર કર્યો છે.
जो विक्टिम है उनको ये पता चला कि ये टोटल एक गेम प्लान किया गया था प्रवीण भाई भलाड़ा और उस लेडी के द्वारा मिलके, और इसमें हमने महिला को जो है उसे अरेस्ट किया है। जोन वन की एल सी बी की टीम ने कल ही उसको महिला को खोज के उसको अरेस्ट किया और आरोपी की खोजबीन जारी है। और इस वीडियो के थ्रू हम ये मैसेज देना चाहते हैं कि अगर इस आरोपी ने किसी और के साथ भी ऐसा कुछ एक्सटॉर्शन या कुछ हनी ट्रैप किया हो तो वो बिना डरे वराछा पुलिस स्टेशन या किसी भी और पुलिस स्टेशन में जाके फरियाद दाखिल कर सकता है और इस पर कड़क कार्रवाई करेंगे।
પ્રવીણ ભાલાણા જ હની ટ્રેપનો માસ્ટરમાઇન્ડ.
સુરતના યોગી ચોક વિસ્તારમાં રહેતા હિતેશ બોરડ નામના વ્યક્તિ કે જેનો સંપર્ક સામાજિક કાર્યકર્તા પ્રવીણ ભાલાણા સાથે થયો હતો. સંપર્ક થયાના થોડા દિવસ બાદ બંને મિત્રો બની ગયા. એ પછી હિતેશને હની ટ્રેપમાં ફસાવવા લોનના બહાને પ્રવીણે દિવ્યા ઉર્ફે દક્ષા પાસે ફોન કરાવ્યો હતો. લોનના કામનું બહાનું આપી દિવ્યાએ પ્રવીણને મળવા બોલાવ્યો હતો. હિતેશ આવતાની સાથે જ પ્લાન મુજબ દિવ્યા તેને હોટલમાં લઈ ગઈ. તેની સાથે સંબંધ બાંધ્યા હતા. આ દરમિયાન મોબાઈલમાં અંગત પળોનો વિડીયો ઉતારી લીધો હતો. દિવ્યા સાથે હોટલમાં ગયો હતો. તેના પરિવારના સભ્યો રેપ કેસમાં ફસાવી દેશે તેમ કહી હિતેશ પાસે પૈસા માંગ્યા હતા. ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા પડાવ્યા હતા. બ્લેકમેઇલિંગનો ખેલ ચાલુ થયા બાદ હિતેશને ખ્યાલ આવ્યો કે આખા ખેલ પાછળ પ્રવીણ ભાલાણાનો જ હાથ છે. તેને દિવ્યા ઉર્ફે દક્ષા અને પ્રવીણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ વાતની જાણ થતાં જ પ્રવીણ તેના પરિવાર સાથે ફરાર થઈ ગયો છે.
क्या हुआ कि लेडी का फोटो और वीडियो इस विक्टिम को भेजा गया और किसी अननोन नंबर से भेजा गया, जो कि पता चला बाद में कि ये प्रवीण भाई भलाड़ा का ही दूसरा नंबर था, उससे ये फ़ोटो वीडियो भेजा गया और इसको फंसा के और जो विक्टिम है उसको होटल में ले गए और उसमें होटल में विक्टिम ने बोला कि फरियाद लेडी ने ये बोला कि उसे पेट दर्द हो रहा है, तो वो बाहर आ गए। फिर आरोपी ने पुलिस बनकर हितेश भाई को कॉल किया कि पुलिस स्टेशन में माहौल बहुत ख़राब है और वहाँ पे ऐसा ऐसा पब्लिक का आक्रोश बहुत बढ़ गया है, तो पुलिस स्टेशन जाने का कोई फ़ायदा नहीं है और इसके इस केस को सेटल करने के लिए चौदह लाख रुपए का डिमांड किया और खुद चार लाख रुपए दिए।
આ કેસમાં તો ભોગ બનનારે ફરિયાદ નોંધાવતા ઘટનાનો પર્દાફાશ થઈ ગયો અને આરોપી દિવ્યા ઉર્ફે દક્ષા પકડાઈ. પરંતુ પ્રવીણ ભાલાણા સાથે મળીને દક્ષાએ આવી રીતે કેટલા લોકોને હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે, જાળમાં ફસાવી કેટલા રૂપિયા પડાવ્યા છે, આ સિવાય પ્રવીણે કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે તેને શોધવાની સાથે પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.